દર્શક મિત્રો સત્ય મે લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હિન્દુ કેલેન્ડર મુજબ મહા મહિનાના કૃષ્ણપક્ષની ચતુર્થી તિથિએ સંકટ ચોથનું શાશ્વત ફળ આપનાર વ્રત રાખવામાં આવે છે સંકટ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે સંકટ ચોથને સંકષ્ઠી ચતુર્થી વક્રતુંડી ચતુર્થી લંબોદરી સંકષ્ઠી ચતુર્થી તિલકુટ ચોથ પણ કહેવામાં આવે છે આજે સંકટ ચતુર્થીના દિવસે માન્યતાઓ અનુસાર બાળકો માટે વ્રત રાખવામાં આવે છે અને તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના પણ કરાય છે આ દિવસને સંકટના અંતનો દિવસ કહેવાય છે આ દિવસે બાપ્પાની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે આજે સંકષ્ટી ચતુર્થી નિમિત્તે શહેરના વિવિધ ગણેશ મંદિરમાં શ્રીજી ભક્તોએ દર્શન કર્યા હતા શહેરના ડાંડિયા બજાર સ્થિત ગણપતિ મંદિર ખાતે વહેલી સવારથી શ્રીજી ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી રાત્રિના નવ ત્રીસ કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે આજે તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસને આજે આપણે આ સોમવારના દિવસે સંકટ ચોથ છે અને આ વર્ષની બે હજાર ચોવીસની પહેલી ચોથ છે આ ચોથના દિવસે જે પણ ભક્ત સાચી શ્રદ્ધાથી સાચી ભક્તિથી તેમજ તેમજ દરેક કામમાં આત્મા યા ગણપતિની પૂજા અર્ચના આરાધ્ય કરે છે એમની મનોરકામના સિદ્ધ થાય છે તેમજ આ દિવસે ય સહસ્ત્ર મોર્ગેનો એક હજાર મોદકથી આપણે ગણબઈદારાનો યજ્ઞ કરે છે નૈવેદ્ય બતાવે છે એમના ભક્તોની મન ઇચ્છા પરિપૂર્ણ થાય છે તેમાં આ દિવસે એક હજારને હાથ દૂરવા પત્ર ચઢાવવાથી ગણબઈદારા તરત પ્રસન્ન થાય છે કહેવામાં આવે છે કે કલો સૂર્ય ચંદી વિનાયકો કલયુગની અંદર સૂર્યનારાયણ ભગવાન વિનાયક એટલે ગણપતિ અને ચંદી એટલે કુળદેવી આ તમારો અંદર સ્પર્ધ તત્કાલ ફળ આપે છે તેથી આજે આ મહાઆરતીનો સવારે રાતના નવ ને બત્રીસ મિનિટનો છે તેથી દરેક ભક્ત